હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું અમારા નવા એવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ શ્રી ચામુંડા માતાજીના મંદિરના ઇતિહાસ વિશે, જે ઊંચા કોટડાનો ઇતિહાસ કહેવાય છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં સાગર તટે ઊંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢ કોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીના આ સ્થાનકોને અનેરો ઇતિહાસ રહેલો છે. ગોહિલવાડાના શક્તિ તીર્થોમાં ઊંચું સ્થાન ધરાવતા ઊંચા કોટડા વારીમાં ચામુંડાનું દેવસ્થાન વિશેષ મહિમા ધરાવે છે. અહીં ચૈત્ર માસ દરમિયાન દૂર દૂરથી લાખો સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભક્તો સહિત પરિવાર લાપસી પ્રસાદની માનતા પરિપૂર્ણ કરવા ઉમટી પડે છે. જેની સુવિધા માટે આ તીર્થના ટ્રસ્ટી મંડળ દ્વારા વિશેષ વ્યવસ્થા યોજના આયોજન કરવામાં આવે છે. તો ચાલો જાણીએ ઊંચા કોટડાના ઇતિહાસ વિશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારા આ વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ના ભૂલતા. તો વિડીયો શરૂ કરીએ. લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવી માં ચામુંડાની ભક્તિભાવથી આરાધના અને પૂજા કરતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈ જહાજી ભીલ સાથે વેણવાતું કરતા. સમય જતા મારવાડની ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યા, ત્યારે જહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી, એટલે તેને માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના સાંભળી માતાજીએ જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા બાજુ જવાનું કહ્યું. ત્યારે જહાજી ભીલ મારવાડમાંથી નીકળીને કાઠિયાવાડમાં ગોહિલવાડાની ધરતી ઉપર ગઢ કોટડા આવે છે. અહીં આવીને જહાજી ભીલ માતાજીના આ સ્થાનને નિત્ય પૂજા અર્ચના કરે છે. જહાજી ભીલને શેર માટીની ખોટ હતી, એટલે માતાજીએ તેમના ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સમય જતા તેમની પત્નીને સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય એ પહેલા જહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતા તેમની ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખ્યું. પુત્રના જન્મ પછી જહાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થાય છે. આ સમયે કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને તેને હમીર આહિરના મહેલે મૂકી આવે છે. હમીર આ એક કસરા ધર્મનું પાલન કરીને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણમાં થી જ માં ચામુંડા કાળિયા ભીલની સાથે પ્રેમ વાતો કરે છે અને ડગલે ને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે. આમ કરતા કરતા કાળિયો ભીલ મોટો થાય છે. સમય જતા કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે માં, મારે આ દરિયા ઉપર રાજ કરવું છે અને એની ઉપર ચાલતા વહાણોને લૂંટવા છે. ત્યારે માતાજી તેને પ્રસન્ન થઈને કહે છે, હે કાળિયા, તું વહાણો લૂંટે તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મીનું જ વાહન લૂંટ, જે કોઈ ધર્મીને લૂંટતો નહીં અને મારી રજા લીધા વગર ક્યારે દરિયામાં ના જાતો. આમ કરતા કરતા કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા બધા વાહનો લૂંટે છે અને લૂંટેલો માલ બધો કોઠીમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વાહન લૂંટવા જાય છે અને માતાજીની રજા માંગે છે, પણ માતાજી એને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વાહન લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડીને કેદ કરી લે છે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ માતાજી પાસે માફી માંગે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે મારા કુળની દેવી માં ચામુંડા, મેં તમારી વાત ન માની ને ભૂલ કરી છે, માતાજી મને માફ કરશો. માતાજી તેને પ્રાર્થના સ્વીકાર તેને માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગીઓની કેદમાંથી છોડાવે છે. અને પછી કાળિયો ભીલ હંમેશા ના માટે વાહનોને લૂંટવાનું છોડીને માતાજીની ભક્તિ કરે છે. આજની તારીખમાં ઊંચા કોટડામાં હાલ કાળિયા ભીલની કોઠીઓ મોજૂદ જોવા મળે છે. એક એવી પણ લોકમાન્યતા છે કે વર્ષો પહેલા ખાંડિયા અને ત્રિશુળ 15 દિવસ ચોટીલાના ડુંગરે અને 15 દિવસ ઊંચા કોટડા માતાજીએ રહેતી. સમય જતા આ જગ્યાનું મહત્વ વધતા આસપાસના અનેક ગામોના ભાવિકો અને ભીલ સમાજના શ્રદ્ધાથી ચામુંડામાની બધા આખડી રાખી મનોકામના પૂર્ણ થતા આ સ્થાને આસ્થાપૂર્વક નૈવેદ્ય, લાપસી, ખીચડી વગેરે પ્રસાદ માટે આવવામાં લાગ્યા, જેથી તેનું મહાત્મ્ય ચોમેર વૃદ્ધિ પામવા લાગ્યું. ચૈત્ર માસમાં નવરાત્રિને કારણે આ તીર્થનો મહિમા એટલો વૃદ્ધિ પામેલ છે કે દૂર દૂરથી જુદા જુદા વાહનો, પદયાત્રીઓના પ્રવાહ અવિરતા વધતો ગયો હોય. સ્થાનિક આગેવાનોને અનેક સેવક સમુદાય દ્વારા શ્રી ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા વ્યવસાય મંડળ બનાવી સન 2034માં આ સ્થાનનો જીર્ણોદ્ધાર કરાવી પુરાતન સ્થાનક જાળવી રાખી બાજુમાં ભવ્ય મંદિર, યજ્ઞશાળા, ભોજનશાળા, માટે ઉતારા સહિત અનેકવિધ સુવિધાઓ ઊભી કરાઈ છે. આ તીર્થના ટ્રસ્ટ દ્વારા લાપસી પ્રસાદ માટે આવતા યાત્રા સંઘ માટે વાસણ, પાણી, બર્તન, જરૂર સાધન સામગ્રી પૂરી પાડવામાં આવે છે. તેમજ અહીં શ્રદ્ધા દ્વારા તમામ યાત્રિકો માટે કોઈપણ જાતના ભેદભાવ વિના સાર્વજનિક ભોજન પ્રસાદની કાયમી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ચૈત્ર પૂનમ આ ધર્મસ્થાનનો વાર્ષિક દિન હોય આ પાવન દિવસે અહીં દર્શન, પૂજન, પ્રસાદ માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. આજે ગઢકોટડાની ભવ્યતા એટલી બધી વધી ગઈ છે કે કોઈ યાત્રિકને કોઈ જાતની અડચણ ઊભી ન થતી શક્તિપીઠ ઊંચા કોટડા તરફથી જમવાની તથા રહેવાની સુવિધા કરવામાં આવી છે અને આજુબાજુના ગામડામાંથી માતાજીની સેવા કરવા માટે સેવા મંડળો પોતાની ઈચ્છાથી વિનામૂલ્યે સેવા કરવા માટે પહોંચી જાય છે. અને આવેલ યાત્રિકોને મહેમાન ગતિ સાચવે છે. કોઈ યાત્રિક ભૂલો પડ્યો હોય તો આજુબાજુના ગામના લોકો દ્વારા પૂરેપૂરી સહાય મળે છે. તો મિત્રો, આ હતો શ્રી ચામુંડા માતા મંદિર ઊંચા કોટડાનો ઇતિહાસ. જો તમે આવી જ અન્ય વિડીયો જોવા માંગતા હોય તો આજે જ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ના ભૂલતા.